જય માતાજી મિત્રો, તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આશા છે તમે બધા મજામાં છો. ને આજે આપણે જવાનું છે મંદિરે ગામમાં, ત્યાં પ્રસાદીને એવું બધું કરવાનું છે, તો ત્યાં જવાનું છે. અને વિડીયોમાં નવા હો તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આગળ મળીએ આગળ. ખુશીને જવાનું છે ભણવા, તો ખુશીને મૂકતા જઈશું સ્કૂલે.
મને ઢાળ્યા જતા રહ્યા.
પપ્પા બે ગયા, ખુશી બે ગયા, પહેલું આવે ગામમાં.
હા, બે જા, બે ઝાડો. હા, આપણે જવાનું છે
એ ચો જાય તું?
બોલો.
ગામમાં. જ કે ગામમાં
પહેલું ચો જાય?
અરે
જે જે કરવા મંદિરે બે જાઓ.
હે, બોલતાય નહીં ને મોઢામાંથી. લતા જઈએ ગામમાં.
સંજુ, અહીંયા પેટી તો હતા. આજે પેલું
આપણા પેલા છે.
પેલો ફૂલ થયું છે એને ઉખેડવો પડશે.
ઉખાડાવાનું જાણ જાણ છે એટલે પર ઉખાડશે ને એટલે સારું વળે તો વધી જાય.
કેટલું એ ખાતર આયા ભાઈ, ખરે પેલું ઉપડ્યું.
હજી હજી વીરગડામાં હેડતું હોય તો ચાલે, બધું હરખું જ છે.
બહાર તો નીકળી ગયું છે ઓલે બાર.
તો અને હજી એક પોણી એમને પાઈને પછી ખાતા રહી ગયા.
હમ
પેલા બુઢાડામાં ખાતર આવી જાય હલા હલા પાણી.
હમ
હવે તો હજી આપણે એક બે પોણી જ પાય છે.
વાળ તૂટેલા પડે એને તો
હમ
પેલા વાળ તૂટેલા પડે એને શું કરશું?
સગડા આગો ટાઈમ સંજુ ના લે, સંજુ ના લીધા પોતમાં આ પાછળ કરી આ ના કરે મંદિરમાં હોય.
જય માતાજી. તો દર્શન કરી લીધા આપણે. તો આપણે ગામમાંથી ડાયરેક્ટ મમ્મી અમને ઘરે મૂકી અને ડીસા આવી ગયા હતા ઓફિસે. ઓફિસે બધા બેઠા જ છે, તો જઈએ ઓફિસે ને. ઘણાનું ડાઉન આવે એટલું તો આવતું જ હશે. કઈ નહીં, પહેલા તો બાઈક તો લાવો. ના તો હું કર્યો ઘણો એડિટિંગ. ડીજે બંધ કરાયું. હે ગાઈસ, તો પોલીસ.
હે, આરે બધો અવાજ તો જતો રહે ને પેલા ગોળ.
ના, એ તો હું નોર્મલી.
હા, એ તો વિડીયો પેલા નાય.
તો અમે આવી ગયા છે બજાજ શોરૂમે. અમારે આ ભાઈને બાઈક લેવું છે, તો આજે જોઈ લઈએ શું છે, શું થાય છે. મળીએ આગળ.
આપણો બ્લેક ઘોડા ના પાછળ કોક હશે ખરે આપણે.
ચિયું બાઈક લેવાનું છે?
પેલું ઓરેન્જ કલર નું પડે ને.
ઈ લેવું છે ગાર્યું ટુ ટ્વેન્ટી ઉઠાવવું છે?
આ નથી લેવું. ટુ ટ્વેન્ટી અડવાનું જ નહીં મારે.
તમારે એકસો પચીસ એકસો પચીસ લેવાનું છે.
બોલો.
હીરો લઈ લે. બાકી જો જો એને દેખ કેટલું ખતરનાક લાગે હે. ટોકી ટોકી ઉરું બધું દેખાય, ગેસનો બાટલો.
કરો ને એટલે ફોન કરો બે શબ્દ.
ના ના, એમને એમ કહેવાનું તો મજા આવે.
આટલો હોય આવ્યો તો આલા એટલે જીત પસંદ કરે બાર ઘણા ચલાય
તારે લઈ જવાનું છે કે રાખવાનું છે અમદાવાદ? તાર શું કરવું? અમારે ઓલે મેલીને જાજે, કોક દાડો લઈને આવશું તો. અલા ના ના, તાર મહિને આવવાનું ઓટો મારવા. એ તારું જરૂર પડી. હાર્યું રાખવાનું છે ભાઈને એકસો પચીસ.
અચાનક લેવાનું થઈ ગયું
અચાનક મારા ભાઈ આવ્યો અમદાવાદથી ને તરત હવે ભાઈને લેવું છે.
છે, આવો કોઈ વિચાર નતો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ના ના, સારું ને એટલું એક તો સાધન જોવે ઘરમાં.
अरे सर क्या बात।
કે ટ્રાફિક સર્વિસ વીક છે ચાલે.
ટ્રાફિક સર્વિસ ફૂલ હાવ લો હે, કોઈ વાત જ ના કરાય.
હા.
ખૂબ આગે આખું કોરે મોરે ટ્રાફિક જ જોવા મળે, આપણું કોઈ જોવા જ નહીં મળતું. એમાં એમાં જેવા હલવાઈ નથી આવે.
તો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ. નજારો કેટલો મસ્ત લાગે ને, આ જોરદાર લાગે ને બાકી. તો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છે ને ફાઇનલી આજના વ્લોગમાં આટલું જ, અને મળીશું એક નવા વ્લોગની સાથે. ને શોરૂમે તો ગયા હતા બાઇક જોવા, જોઈને આવ્યા છીએ અને હજી કોઈ ફાઇનલ કર્યું નથી, એટલે ફાઇનલ કરીશું એટલે તમને બતાવીશું કયું બાઇક ફાઇનલ કર્યું છે. અને ચેનલ પર નવા હો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you guys, મળીએ એક નવા વ્લોગની સાથે.